સુરતમાં એક ખૂબ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પાટીદાર શિક્ષિકાએ ઘરે ગળો ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. આ પાટીદાર શિક્ષિકાના પરિવારજનોએ મિત નામના યુવક પર આરોપ મૂક્યો છે કે તે બળજબરી સંબંધો રાખવા માટે યુવતી પર દબાણ કરતો હતો અને પૈસા પણ માંગતો હતો. તો હવે યુવતીના પિતા રજનીભાઈએ આપઘાત માટે મજબૂર કરનાર યુવક મિત અને તેના પિતા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો છે અને સુરતની સિંગણપોર પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સુરતનો કતારગામ વિસ્તાર, જેના નાનીવેડ વિસ્તારમાં વિધિ પેલેસ એપાર્ટમેન્ટમાં એક પાટીદાર શિક્ષિકા પરિવાર સાથે રહેતા હતા. તેમણે 13મી જુલાઈના રોજ ઘરે સાડીથી ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. શિક્ષિકાના પિતા રજનીભાઈએ પોલીસને કરેલી ફરિયાદમાં જણાવ્યું છે કે 13મી જુલાઈના રોજ સાંજના સમયે હું આંબા તલાવડી પાસે કામથી બેઠો હતો. તે વખતે મારા દીકરા યશનો ફોન આવ્યો અને મને તાત્કાલિક ઘરે આવવાનું કહ્યું. હું ઘરે પહોંચ્યો ત્યારે આસપાસના લોકો ઘરે ભેગા થઈ ગયા હતા અને ઘરમાં જઈને જોયું તો મારા દીકરી બેભાન હાલતમાં પડ્યા હતા. થોડીક વાર મેં એમ્બ્યુલન્સ આવી જતા કર્મચારીઓએ સ્મીમેર હોસ્પિટલમાં મારા દીકરીને લઈ ગયા હતા, જ્યાં ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા અને બાદમાં પોલીસે આવી જતા મારા દીકરીને પીએમ રૂમમાં લઈ ગયા હતા અને પીએમ પૂર્ણ થતાં અમને મૃતદેહ સોંપતા 14મી જુલાઈના રોજ દીકરીની અંતિમ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. આ શિક્ષિકાના પિતા રજનીભાઈએ પોલીસને લખાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે મારા દીકરી જે તાના ટ્યુશન ક્લાસીસમાં કામ કરતા હતા ત્યાં એક મિત નામનો છોકરો પણ આવતો હતો, જે મારા દીકરી સાથે બળજબરીપૂર્વક સંબંધો રાખવા દબાણ કરતો હતો, સાથે જ પીછો કરતો હતો. આ ઉપરાંત ફોન કરીને સતત પરેશાન કરતો હતો. એટલું જ નહીં, આરોપી મિત સતત યુવક યુવતીને ધમકી આપતો હતો કે અમે તો મર્ડર કરી નાખીએ એવા માણસો છીએ. આ ઉપરાંત મિત યુવતી પાસે પૈસાની માંગણી પણ કરતો હતો અને આ વાતની જાણ તો યુવતીના અને આરોપી મિતના ટેલિગ્રામ ચેટ પરથી ખબર પડી હતી. આમ હવે યુવતીના પિતા રજનીભાઈએ આરોપી મિત અને તેના પિતા સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો છે. તો હવે આ સમગ્ર મામલે સુરતની સિંગણપોર પોલીસે તપાસ આગળ હાથ ધરી છે. અહીં એક વસ્તુ સાફ છે કે કોઈ પણ યુવક કે યુવતી હોય, તેમણે પોતાના માતા પિતા સાથે આવું કોઈ પણ તેમને હેરાન કરતું હોય તો તે બાબતે સ્પષ્ટ સંવાદ કરવો જોઈએ. જો કોઈ તમારા સંતાનને આ રીતે હેરાન કરતું હોય તો તરત જ પોલીસને જાણ કરો, પરંતુ આપઘાત એ ક્યારેય છેલ્લો ઉપાય કે છેલ્લો નિવેડો નથી. કોઈ પણ સંતાન જ્યારે આપઘાત કરે ત્યારે તેમના માતા પિતા પર શું વીતે છે તે કોઈ નથી જાણી શકતું. તો સુરતના આ કેસમાં જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.